શનિવારી અમાસ હોય શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે આવેલા શ્રી શનિ મહારાજના મંદિર મંદિરે ભક્તો દર્શનારથી ઉમટ્યા હતા જ્યારે મંદિર ખાતે નું આયોજન કરવામાં આવ્યું હતું આવતીકાલે રવિવારના દિવસેથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થવાનો છે તે પૂર્વે આગલા દિવસે શનિવારે શનિવારી અમાસ હોય વડોદરા શહેરના શ્રી શાનિ મહારાજના મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે આવેલા શ્રી શાનિ મહારાજના મંદિર ખાતે વહેલી સવારથી ભક્તો દર્શનાર્થી ઉમટી પડ્યા હતા મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચાલીસ જેટલા યુગલોએ હવનનો લાભ લીધો હતો મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી નિલાંજન સમાવાસન રવિપુત્રમ યમાગ્રજમ થાયા માર્પણ સંબુઠન પમ નવામ નાય દેવતા હોય શનિદેવ આજે શનિવાર છે અમાસ છે એનો મોટો દિવસ છે એ નિમિત્તે બધા ચાર શનિ મંદિરે હવન રાખવામાં આવેલો છે હવનમાં લગભગ ચાલીસ કપાળે ભાગ લીધેલો છે તેમજ સાથે દર છેલ્લા સાડા ત્રણ વર્ષથી શનિવારનો દિવસે બપોરે બાર વાગે બસો તે અઢીસો માણસને ફ્રીમાં જમવામાં આવે છે અને ભગવાનને આપણે આજે પ્રાર્થના કરીએ એટલે બધાનું સારું કરે